મેં જે દિવસે બક્ષીની આકાર વિશે વાત કરી તે દિવસે વાયદો કરેલો કે હું જ્યારે ભણતી હતી ત્યારે મેં જુદી જુદી જગ્યાએથી આકાર વિશે નોંધ કરેલી, આજે મને મળી. પણ એ પહેલાં નવલ વિશ્વમાં એક લેખ છે મારો અસ્તિત્વવાદી નવલકથા વિશે, એમાં બક્ષી વિશે જે છે તે જરાક વાંચ્યા પછી આપણે આગળ કરીએ. કોઈ પણ નવલકથા કે પાત્રને અસ્તિત્વવાદી છે એવું કહેતા પહેલાં થોડીક સાધાર દલીલો કરવી જરૂરી છે. આપણી બધી જ કહેવાતી અસ્તિત્વવાદી નવલકથાઓ વખણાઈ બહુ, વિવેચાઈ બહુ, પણ એ બધીમાં કળાના દ્રાવણમાં કલવાયા વગરના ચિંતનના ગજ ખડકાયા. દર્શન નવલકથાની આડપેદાશ રૂપે આવે તો ઠીક છે, કૃતિની અંદર એકરૂપ થઈ અને જો એ ચિંતન કે દર્શન ન આવતું હોય અને આકારની અંદર પેલો ભીંત પર એક્સરે રાખતો હોય ટેબલ પર, એ રીતે આવતું હોય તો એનો કોઈ અર્થ નથી. એની ડાયરીની અંદર નર્યા સાત્ર કે એના બધાના વાક્યો, નવલકથાની અંદર એ રીતે ચિંતન આવવું જોઈએ નહીં. ચંદ્રકાંત બક્ષીના સમગ્ર અભિગમને આપણે ત્યાં અસ્તિત્વવાદી કહેવાયો છે. એમની એક કરતાં વધારે નવલકથાને પણ અસ્તિત્વવાદી કહી છે. ચંદ્રકાંત બક્ષીએ અસ્તિત્વવાદ વિશે આવું લખ્યું છે, અવતરણ ચિહ્નમાં, આ બક્ષીનું વાક્ય છે. અસ્તિત્વવાદ વિશે જાત જાતના ખ્યાલ પ્રવર્તે છે. થોડી સનસનાટી ભરેલી સેક્સ, થોડો યથાર્થવાદ, થોડી નિરાશા, થોડો વ્યક્તિવાદ, થોડા સામ્યવાદના છાંટા, આ બધું મળીને આધુનિક અસ્તિત્વવાદ બને છે એવો કંઈક સામાન્ય ખ્યાલ છે. આ બધું સાચું પણ છે અને ખોટું પણ છે. બક્ષીનું વાક્ય પૂરું. હવે હું મારી વાત કરું છું. બક્ષીની અસ્તિત્વવાદી કહેવાતી નવલકથાઓ માટે આ ખ્યાલ સાચો છે એવું આપણે કહી શકીએ. અસ્તિત્વવાદની ઉપર છલ્લી સમજથી જ બક્ષીએ પોતાનું કામ ચલાવ્યું છે. ચંદ્રકાંત બક્ષીનો અસ્તિત્વવાદ દિગીશ મહેતા કહે છે તેમ સાવ સપાટી પરનો છે.
અસ્તિત્વવાદીઓ રેશનાલિટી અને મોરાલિટીનો વિરોધ કરે છે, એ વાત સાચી, પણ અસ્તિત્વવાદીઓ માટે રેશનાલિટીનો અર્થ શું છે? તો એ છે પરિપૂર્ણ સત્ય, સંપૂર્ણ માનવ, બધું જ સમીકરણની જેમ સમજાવી શકાય અને આનો અસ્તિત્વવાદીઓ વિરોધ કરે છે. ન તો પરિપૂર્ણ સત્ય હોઈ શકે, ન સંપૂર્ણ માનવી હોઈ શકે અને ન આ દુનિયામાં બધું સમીકરણની જેમ સમજાવી શકાય. માણસ સંકુલ પ્રાણી છે, એને સમીકરણની જેમ ન સમજી શકાય. બક્ષીના કયા પાત્ર તમને સંકુલ લાગશે? આ પહેલો પ્રશ્ન. બીજો, મોરાલિટીનો અસ્તિત્વવાદીઓ અર્થ કરે છે ઉપયોગિતાવાદ, બહુજન સુખાય જીવવાનું, નિયમો અને ફરજોનું પાલન. આનો પણ અસ્તિત્વવાદીઓ વિરોધ કરે. બક્ષીના પાત્રો લગ્ન સંસ્થાનો વિરોધ કરે છે, ત્યાં આવી સંસ્થાના પાયાના વિરોધ કરતા સામાજિક કારણો વધારે છે. આકારમાં યશ શાહને સરના ના પાડે છે, બુલબુલ છોડીને જતી રહે છે. અસ્તિત્વવાદ કોઈ પણ બે માણસ સરખા ન હોઈ શકે એવું માને છે, જ્યારે બક્ષીના બધા જ પાત્રો એક સરખા છે. આ પાત્રોનું બોલવાનું, વિચારવાનું લગભગ સરખું છે. સમગ્રપણે પરિસ્થિતિ કે પાત્રની જે સંકુલતા પ્રગટ થવી જોઈએ, પાત્રની એકલતા કે વિષાદ આપણને સ્પર્શવા જોઈએ, એવું કશું જ આકારમાં થતું નથી. આકારમાં જેલમાં જવાને કારણે યશ અપરાધ ભાવ નથી અનુભવતો, પણ માત્ર આટલા કારણથી એ આઉટસાઇડરના મ્યુરસોનો સગોત્ર થોડો થઈ જાય. રાની સાથેના યશના સંબંધમાં યશવંત શુક્લ આરોપે છે એવો કોઈ અકસ્માત નથી, એ માત્ર આવેશ છે, બદલો લેવાની વૃત્તિથી વિશેષ કશું નથી. કૃતિમાં જે અર્થશૂન્યતા પ્રગટાવવાની છે એ વાસ્તવિકતાનો નક્કર અનુભવ કરાવ્યા પછી જ પ્રગટાવી શકાય એવી પશ્ચિમની દરેક અસ્તિત્વવાદી કૃતિ આપણને સમજાવે છે. યશ શાહનો વાસ્તવિકતાનો અનુભવ સાવ બોદો હોય એવું નથી લાગતું. મેં તમને પહેલા લેક્ચરમાં આ કહ્યું છે. જવાબદારીઓની વાતો કરતો યશ સાચા અર્થમાં કોઈ જવાબદારી નિભાવી શક્યો છે ખરો?
સુમન શાહે આકાર વિશે લખ્યું છે કે દર્શન અને સર્જનનો યોગ રચાતા કલાકૃતિનો સંભવ જન્મે છે, પણ આ તારણ સાથે સંમત થઈ શકાતું નથી. કોઈ જગ્યાએ દર્શન કે સર્જનનો યોગ આખી નવલકથામાં થયો નથી. સુખ માટેના હવાતિયા, બોલકો બની જતો કંટાળો, નિરાશાના ઉથલા, આત્મહત્યા અને મોતની વાતો વિરતિ કે નિર્વેદ પાત્રમાં તમે સંભારની જેમ ભરી દો. તમે વાંચ્યા હોય એટલા અસ્તિત્વવાદી ફિલસૂફોની દલીલો એના મોઢામાં મૂકી દો. એટલાથી અર્થ ન સરે તો એકાદું હર્ષ જેવું પાત્ર ઊભું કરો અને એના મોઢાનો એક્સરે રાખવાની વાતો અને તમને અભિપ્રેત ચબરાકિયા તમે ત્યાં વેરી દો, એટલે કૃતિ અસ્તિત્વવાદી થઈ જાય ખરી? ન થાય. પરિસ્થિતિ કે નવલકથાના વિકાસ માટે હર્ષનું પાત્ર બિલકુલ અનિવાર્ય નથી, જરૂરી નથી. પણ બક્ષીને પોતાના નવી ઢબના સુવાક્યો અને ચબરાકિયા વેરવા છે, એટલે એમના માટે હર્ષનું પાત્ર જરૂરી છે. અચાનક પ્રગટ થયેલું આ પાત્ર લેખક વતી બોલી પોતાની લીલા સમેટી લે છે. બક્ષી પોતાની વિશદ સમજ પાત્રો પર આરોપિત કરે છે, પણ આ વિશદતાનો ભાર ઝીલી શકે એવા પરિમાણ એ એમના પાત્રોમાં પ્રગટ કરી શક્યા નથી. પરિણામે કૃતિમાંથી સર્જકનો છૂટો પડી જતો અવાજ સતત પડઘાયા કરે છે અને દર્શન સર્જન બની શકતું નથી. માત્ર 3 નવલકથા વાંચીને દિલ ફાડીને પ્રેમ કરતા સ્વચ્છ ચહેરાવાળા બેવકૂફ માણસોની વાત કરતા ચંદ્રકાંત બક્ષીની ભાષાનું વાસીપણું રસિક શાહ નોંધી શક્યા છે. રસિક શાહનો આ લેખ એક જમાનામાં ક્ષિતિજનો નવલકથા નામનો જે વિશેષાંક હતો એની અંદર આ લેખ છે. પણ 6 નવલકથા વાંચ્યા પછી ધીરુભાઈ ઠાકર જ્યારે એવું નોંધે કે બક્ષીના કથનમાં તાજગી અને સરસતા હોય, હકીકતે એની સાથે સંમત થઈ શકાતું નથી. હકીકતે ચંદ્રકાંત બક્ષીના પાત્રો વાર્તા હોય કે નવલકથા, સ્ત્રી હોય કે પુરુષ, એક જ ભાષા બોલે છે જે ચંદ્રકાંત બક્ષીની પોતાની ભાષા છે. પાત્રોચિત ભાષા સ્તર ઊભા કરવામાં આ લેખક સરિયામ નિષ્ફળ ગયા છે બધી જ નવલકથામાં. જેને વાંચવું હોય એ આ નવલકથાની અંદર આ પુસ્તકમાં આખો લેખ છે, નવલ વિશ્વ, મારું જ પુસ્તક છે. તો આકારની કાલે કરેલી વાતમાં આટલું ઉમેરવાનું.
આધુનિક દર્શનને કળામાં રૂપાંતરિત કરી આપે એવી સર્જકતાનો ઉદ્રેક બક્ષી પાસે નથી. સાર્ત્ર કે કામુના સર્જનમાં દર્શન જે રીતે ઠલવાય, સોરી, દર્શન જે રીતે કલવાય, કલવવું, કલવાવું એટલે એની અંદર ભળી જવું. સાર્ત્ર કે કામુના સર્જનમાં દર્શન જે રીતે કલવાય અને રૂપ પામે એવું બક્ષીમાં થતું નથી. ભલે મૌલિકતાના અંશવાળું, પરંતુ પરંપરાગત નવલકથાનું રૂપ બક્ષીએ પોતાના દર્શનને વહન કરવા માટે વાપર્યું છે. દિગીશ મહેતાએ જે કહ્યું એ મેં તમને કહ્યું કે એમનો અસ્તિત્વવાદ છે એ સપાટી પરનો છે. બક્ષીનો યશ ન શાહ એ ઇન્ટેન્સિટીવાળું તીવ્ર જીવન જીવવા માંગે છે. એની એકંદર મનોદશા જડતાને વરેલી છે. સામાન્ય જીવન માટેની ઝંખના એ ગુમાવી બેઠો છે. લાગણીહીન જીવન એ જ એની સ્વાભાવિકતા છે. આશ્ચર્ય, વિસ્મય અને આઘાત પામવાની ઇન્દ્રિય ગુમાવી બેઠેલો યશ દીપ અને રેખા, પોતે અને રાની, પોતે અને બુલબુલ, પોતે અને સરના, આ તમામ સંબંધોમાં જીવે રાખે છે. એના સાક્ષીભાવમાં કે એની સક્રિયતામાં એક તટસ્થ વિરતિનો, થાકનો, જીવી નાખવાનો માત્ર વૃત્તિ છે. યશ અસ્તિત્વનો બોજ વેઠી શકતો નથી. જેલમાંથી છૂટ્યા બાદ એ એક વધારે મોટી જેલમાં પ્રવેશ્યો છે. લેખક કહે છે એ રીતે જેલમાંથી છૂટ્યા પછી યશે જીવવું બંધ કરી નાખ્યું હતું. લીરાની અને એની જિંદગીમાં, લીરા એટલે એની બહેન જે માનસિક રીતે સ્વસ્થ નથી, લીરાની અને એની જિંદગીમાં ખાસ કોઈ ફરક નહોતો. લીરાને મગજનું સમતોલપણું નહોતું, યશને હતું. આ રીતે અર્થ કે આશય વિના ટક્યા કરવું એ એના સ્વભાવની વસ્તુ ન હતી.
બહુ પહેલેથી યશે મહત્વાકાંક્ષા ગુમાવી દીધી છે, કદાચ ફૂટી જ નથી. એ કહે છે તેમ એણે 7-8 વર્ષની સક્રિય જિંદગી જીવવી છે, બસ. એને માટે એ પણ એક મહત્વાકાંક્ષા જ છે. જોકે આ જીજીવિષા એની મુમૂર્ષાની બીજી બાજુ છે. એના વાચન વિચાર જગતમાં પડેલો વિચાર પણ આ એક જ છે, જિંદગીનો એક જ યોગ્ય અંત હોઈ શકે અને એ છે આત્મહત્યા. જોકે છેવટે ગિલ્ટ, વેર અને પ્રાયશ્ચિતના ભાવ યશ અનુભવે છે. સરવાળે એની વેદના ટપકે છે. રાની પર યશે લીધેલું વેર એની દેખીતી સ્વસ્થતા નીચે દબાયેલી વ્યથાની ઊંડી ચીસ છે. ટૂંકમાં સુમનભાઈ કહે છે, યશ છે તેમાંથી કશું પણ બની શકતો નથી, માત્ર આકાર રૂપે જ રહી જાય છે. છે અવતરણમાં યશ છે એમાંથી કશું પણ બની શકતો નથી, માત્ર આકાર રૂપે જ રહી જાય છે. અસ્તિત્વવાદ એટલે શું એ તમે આ પુસ્તક, મેં એક વિડીયો પણ મૂક્યો છે અસ્તિત્વવાદનો. નવલકથાનો આરંભ લાક્ષણિક છે. પ્રસંગોની વ્યવસ્થિત માંડણી નથી. લાંબા ચોડા વર્ણન વગર એકાદ વિધાનથી પાત્રના વ્યક્તિત્વનો પરિચય આપી દેતા બક્ષી જિજ્ઞાસા રસ જગાડવામાં આમ પણ જાણીતા છે. પાત્રોચિત ભાષા સ્તર આ લેખક કદી ઊભું કરી શક્યા નથી. નિહાર, યશ, હર્ષ બધાની ભાષા એક જ છે. આ બધા જ બક્ષીએ આપેલી, ઉધાર આપેલી ભાષા બોલે છે. યશ જીવવાનો કોઈ ચોક્કસ રસ્તો નક્કી કરી શકતો નથી, નક્કી કર્યા પ્રમાણે ક્યારેય વર્તી શકતો નથી. ભૂતકાળ અને ભવિષ્યકાળની એને પરવા નથી. વર્તમાનમાં સમયના પ્રવાહની સાથે એ જાણે કે વહેતો રહે છે, ફાવે તેવું વર્તે છે અને મનમાં આવે તે બોલે જાય છે. પરિણામની ચિંતા વગર, જવાબદારીના અહેસાસ વગર એ માત્ર જીવે જાય છે. નવલકથાના ઘણા ખંડમાં બક્ષીની સબળ લેખન શક્તિનો પરિચય થાય છે. કાલે પણ એવા નમૂનાની વાત કરેલી. આપણી પાસે ન જીવી શકવાની સ્વતંત્રતા નથી જેવા વાક્યો અહીં યશનો જીવન વિશેનો ખ્યાલ પણ સ્પષ્ટ થાય છે.
માણસ ઈચ્છે ત્યારે મરી શકતો નથી. ન જીવી શકવાની સ્વતંત્રતા મનુષ્ય પાસે નથી અને જાણે કે માત્ર આ લાચારીને કારણે જ યશ જીવે જાય છે. વાસ્તવિકતાના સ્વીકાર સાથે એક આકાર બનીને યશ જીવે જાય છે. યશ ક્યારેક ડાહ્યો, સમજદાર, લાગણીશીલ લાગે છે જ્યારે એ શિખા કે લીરા સાથે વાત કરે છે ત્યારે, તો ક્યારેક ધૂની, બેજવાબદાર, લાગણીહીન, વેદના જડ અને વિદ્રોહી લાગે છે. તેનું સંવેદન સ્થિર નથી, વર્તનમાં કોઈ સાતત્ય નથી. એકસરખી રીતે વિચારી નથી શકતો. એ અણસમજુ કે ઓછી બુદ્ધિનો માણસ નથી, કાયર કે ગભરું પણ નથી. યશ એના જીવનમાં પોઈન્ટ ઓફ નો રિટર્ન પર આવીને ઊભો છે. અહીંથી હવે ક્યાંય પાછા જઈ શકાય એવું છે નહીં. નથી પાછો વળી શકતો, નથી કોઈ નિર્ણય લઈ શકતો. એક આકાર રૂપે ભટક્યા કરે છે અને અંતે આકાર રૂપે ક્યાંની દિશામાં અદૃશ્ય થઈ જાય છે. બક્ષીની ચાર નવલકથાઓ તમે સાથે વાંચશો તો તમને એના પાત્રો એક સરખા લાગશે, ભાષા એક સરખી લાગશે. એ નીલ શાહ હોય, સંજીવ શાહ હોય, યશ શાહ હોય, બધા જ જીવન વિશે હતાશ, સમાજ વિશે નિરાશ જોવા મળે છે. સમાજ સાથે આ પાત્રો ચાલી શકતા નથી, કુટુંબ સાથે તાલ મેળવી શકતા નથી. જીવનને જીવી નાખવા મથતા, કશાય આશય વિના ટકી રહેતા, ના છૂટકે જીવનનો બોજ ઉપાડતા, સામાજિક બંધનને ફંગોળતા, શાંતિ અને સુખ માટે ફાંફા મારતા, પ્રેમ અને લગ્નને એક પ્રયોગની જેમ ચકાસી જોતા બક્ષીના નાયકો વિવિધ આકાર રૂપે ભટકે છે. નીતિ અને નૈતિકતાના સર્વસ્વીકૃત ધોરણો અને ખ્યાલોને એ પલટાવીને પોતાની રીતે રજૂ કરવાની હિંમત કરે છે, પણ સરવાળે એનાથી કશું સિદ્ધ કરી શકતા નથી.